નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે સમાચાર. તળાજા તાલુકા અને શહેરમાં વારંવાર મારામારીના બનાવો બની રહ્યા છે, તેમાં વધુ એક ઉમેરો થયો છે. આજરોજ તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ તળાજાની સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા આમળા ગામમાં મારામારી સર્જાઈ હતી, જેમાં ચાર લોકોને ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્તોને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોના નામ જણાવી દઈએ તો કિશનભાઈ ભૂપતભાઈ ઉંમર વર્ષ ત્રીસ, રીતુલભાઈ બચ્ચુભાઈ બારૈયા ઉંમર વર્ષ બાવીસ અને વિશાલભાઈ વિક્રમભાઈ ઉંમર વર્ષ બાવીસ અને વિક્રમભાઈ શિવાભાઈ સોલંકી ઉંમર વર્ષ છત્રીસને ઈજાઓ થતાં તાત્કાલિક અર્થે તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આવા અવનવા સમાચારો જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ. તમારું નામ? હું
મારું નામ વિક્રમભાઈ.
હું બનાવ બન્યો હતો?
બનાવ એવું તો અમારે ઘરે પ્રસંગ હતો કે નહીં, તો એ છોકરા આવેલા હતા, તેને આ છોકરા એમ કીધું છે અત્યારે વયા આવે એમ, બરોબર. તો આ કે તો સવારે તને જોઈ લેવું એ કે હું તે કે તો વાંધો નહીં, જોઈ લે. તે કાલે જાનમાં ગયેલા હતા ને આજે પાછા સવારે બહાર જવા ગયા એટલે એને મારવા માંડ્યા હું ને દસ બાર જણા હતા એ મારવામાં. એ બનાવ બનેલો છે હું.
ક્યાં ગામ બનાવ બન્યો?
આમળા આંગણવાડીની બાજુમાં.
પહેલાં કોઈ જૂની અદાવત?
ના, કોઈ વસ્તુ નહીં.
તો તમને માર્યા શું કામ?
માર્યા બસ સાંજે આ છોકરો એમ કીધું કે સાંજે બબાલ થઈ ગઈ, દારૂ પીને છોકરા આમ નાશ કરતા એમાં ઊભા થતા આવડા કે અત્યારે જવા ગયો ને ભાઈ. આ છોકરાને સમજ્યા નહીં કે હું સવારે જોઈ લે. બનાવમાં એ બીજો કાંઈ બનાવ કાંઈ હતો નહીં.
જૂની કઈ અદાવત નહોતી ને?
નહીં, કાંઈ વસ્તુ નહીં.